હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? આજના બ્લોગમાં સબ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને જો વાગ્યા છે ઘડિયાળમાં 9 અને એકદમ હું રેડી થઈ ગઈ છું. મારે જવાનું છે વેરાવળ. હું ડેઈલી જાઉં છું ત્યાં, કેમ કે મારા ક્લાસીસ ચાલુ છે, મેં જોઈન કર્યા છે એટલા માટે. એટલે ડેઈલી મારે 9 વાગે અહીંયાથી નીકળી જવાનું, 10 થાય ત્યાં ત્યાં પહોંચી જાઉં અને પછી ત્યાંથી ક્લાસ મારા ચાલુ થાય છે. અને ગાઈઝ, હું રસ્તા પર ડ્રાઇવિંગનું શૂટ લેતી નથી, કેમ કે મારી સાથે કોઈ હોય ને તો. બાકી બંને કામ મને નહીં ફાવતું, શૂટ બી કરવું અને ડ્રાઇવિંગ બંને સાથે નહીં આવતું. હા, કોલ કે એવું હોય ને તો હું અટેન્ડ કરી શકું એકસાથે બંને ગાડી ચલાવીને કોલને, પણ વિડીયોમાં નહીં ધ્યાન આપી શકતી અને ન કરે ને ક્યાંક એક્સિડન્ટ એવું થાય એટલા માટે હજી ફાવતી નથી એટલી બધી. તો આપણે એવું રિસ્ક લેવાય <laughs> નહીં એટલા માટે. તો ચલો મળીએ ત્યાં જઈને, ત્યાં પહોંચીને જ પાછો વિડીયો ચાલુ કરીશ, કેમ કે રસ્તામાં હું એકલી હોય ને તો બંને મને સાથે ફાવતું નથી એટલા માટે. અને આજે ક્લાસીસે બી ઘણું બધું કામ છે, પ્લસ તમારે અંદર બજારમાં પણ જવાનું છે, ત્યાં બી થોડું ઘણું કામ છે એટલા માટે. તો let's go, ચલો નીકળીએ અને ત્યાં જઈને મળીએ પાછા ફરી. તો કન્ટિન્યુ તમે મારા બ્લોગ્સમાં રહેજો, ઓકે? ચલો ત્યાં જઈને મળીએ. તો હેલો ગાઈઝ, આપણે થઈ ગયા છે એકદમ રેડી અને આપણું બેગ બી થઈ ગયું રેડી. અને આજે આપણે ગાડી લઈને નીકળી જઈએ. સો આ રહી આપણી ગાડી. તો ચલો બધું તૈયાર કરી લઈએ કમ્પ્લીટ અને પછી નીકળીએ ક્યાં. સો ત્યાં જઈને મળીશું પાછા, ઓકે?
સો ગાઈઝ, હું પહોંચી ગઈ છું વેરાવળ અને આ હતું બસ સ્ટેન્ડ, કેમ કે ત્યાં મારા ક્લાસીસ હતા, તો ક્લાસીસે પહોંચી ગઈ છું. તો ચલો પછી મળીએ. ત્યાંથી નીકળી ગઈ હતી હું વેડિંગ કલેક્શનમાં, કેમ કે મારે ત્યાંથી થોડા કપડાં લેવાના હતા શૂટ માટે. અમારી એન્ગેજમેન્ટ નજીક આવે છે, તેનું પ્રિપરેશન ચાલુ છે એટલા માટે. અને ત્યાંથી હું એક સરપ્રાઈઝ જગ્યાએ.
ગાઈસ, હું બધું કામ પતાવી વેરાવળથી ઘરે બી ગઈ નથી, ડાયરેક્ટ ખેતર આવી જાઉં. હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો આજે અમારી ઘરે ન્યૂ મેમ્બર એડ થયા અને ફર્સ્ટ ટાઈમ તો આવ્યા છે આજે ઘરે. તો ચલો બતાવું. હે જો કા જો ન્યૂ મેમ્બર આજે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અને આ કંઈક ખંડેરનું મંઢેર કરે છે. પાડુડી હાડી. કેમ કેમ બધું બગાડે? નવું નવું લાગે હે. ઘડીક તો એને ગમશે ને, કેમ કે આપણે બી નવા ઘરે જઈએ. હાય ભગરી, એટલા માટે તો આ છે ન્યૂ મેમ્બરની એન્ટ્રી, એટલે એના સ્વાગતમાં જે મસ્ત મસ્ત જમવાનું બનાવવાનું છે, પૂડા ને એવું બધું. તો તમે લોકો આવજો અમારા ભેંસના સ્વાગત માટે. ગાઈસ, હે ક્યાં હુઆ? અને થોડોક ટાઈમ તો એવું કરશે હોત, કારણ કે એને નવું નવું લાગતું હોય ને એટલે ભડકે. આજે લઈ આવવાનું મેઇન કારણ એ જ હતું કે હમણાં થોડોક ટાઈમમાં મામાને ત્યાં મેરેજ છે, તો મેં કીધું કે વહેલા લઈ જઈએ ને તો 2-3 દિવસ અહીં હેવા થઈ જાય ને તો કંઈ ખંડેર ન કરે. બાકી તો એકલ્યું હોય તો ખંડેરનું મંઢેર કરી નાખે એવું છે. તો ચલો, આવું કંઈક હતું. હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. જો કેટલું બગાડશે આજે. ચાલો ટાટા ગાઈસ. હેલો ગાઈસ, જમવાનું બની રહ્યું છે અને અહીં જોઈ શકો છો મહેકબેન બનાવે છે પુડલા. મહેક, શેનું બેટર છે કે?
આ બેટર છે આપણે રવાનો, પ્લસ છે આપણે ચણાનો લોટ, પછી બધા શાકભાજી લીલા,
મેથી, કોથમીર ભાજી, પાલકની ભાજી, લસણ, ડુંગળી અને એમના સરસ મજાના મહેકબેન પુડલા બનાવશે.
જેને ખાવા હોય તે પહોંચી જજો.
તો આવો બધા પુડલા ખાવા. કેમ કે મેં તમને કીધું તું જ કે આજે આપણી ઘરે ન્યૂ મેમ્બર એડ થયા મહેક, ભેંસ ને પાડી.
હા,
તો એના હાટુ હે ને અમે આજે સરસ મજાનું કંઈક જમવાનું જ બનાવવું પડે ને.
પડે.
હા, એટલે પુડલા બનાવવાના છે.
તમે ગાઈસ આવો એટલે તમારા માટે આપણે કેક નવીન બનાવીએ.
આવો મારી ઘરે નવીન નવીન જમવા. આ બેનને બધું આવડે છે બનાવતા, મને નથી આવડતું.
હા, તે મને આવડે, આપણે બનાવીને ખાશું.
મારા.
જો અમારી મમ્મી એમ કહે કે નવા હોય તો ફોલો કરજો ગાઈઝ યુટ્યુબ ચેનલને.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, તો આ પુડલા ખાવા મળશે.
નવા હોય ને તો ફોલો કરજો મારી ચેનલને.
ઓકે, તો જરાક તમે લોકો સપોર્ટ કરજો. અને હમણાં પુડલા ચડે એટલે બતાવું કેવા બન્યા. અને ભૂખી ભૂખી બહુ લાગી છે તો જમી લઈએ. જો ઓલમોસ્ટ પ્રોસેસ ચાલુ થઈ ગઈ હાલ. સરસ મજાનું બેટર પાથરી દીધું છે, કેમ કે રવાના રોટના એકદમ સરસ મજાના ક્રિસ્પી બનશે. અને હમણાં મહીબેન પટ ને પટલા પલટી જાય કે શું થાય?
કટલાને પુડલા ભાવે છે?
કમેન્ટ કરીને કેજો. મેં તારે પડસાયો પડે. મસ્ત બની ગયા છે. સ્વાદમાં તો એક નંબર જ હશે, કેમ કે અમને ખબર જ છે, અમે બહુ બધા બનાવ્યા. આવી જાવ, ચલો જમવા. ક્યાં ડીશ છે? હા. જો સરસ મજાના પુડલા, સોસ, દહીં, હું તાણ છાસ.
હા, ચાલી.
અને અમારી ઘરે છે ન્યૂ ન્યૂ અથાણું બધા જ. આ છે આથેલી હળદર, આથેલા ગુંદા. તો ચલો બધા જમવા. અને હું હવે જમી લઉં ત્યાં સુધીમાં તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપીએ. મળીશું નવા નેક્સ્ટ બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મા મોગલ અને ટાટા, બાય બાય.